દાહોદના ઝાલોદના મુવાડા સર્કલ પાસે માઈ ભક્તો માટે સેવાભાવી સેવકો દ્વારા મુવાડા મિત્ર મંડળ દ્વારા વિસામો આયોજન કરવામાં આવ્યું છે. તો તમામ માઈ ભક્તો જેઓ પગપાળા મા અંબાના દર્શન અર્થે AMBAJI ખાતે પગપાળા યાત્રા શરૂ છે, ત્યારે આજે માઈ ભક્તો દ્વારા ચા નાસ્તા, પૌવા, ભજીયા, પફ જેવા અલગ અલગ નાસ્તાની પણ વ્યવસ્થા, આરામ માટે સુવાની પણ વ્યવસ્થા, તેવી અનેક સુવિધાઓ માઈ ભક્તો દ્વારા રથ લઈને આવતા ભક્તો માટે ભક્તો બોલ મારી અંબે જય જય અંબે માં પધારો ને સેવાની તકનો લાભ આપો તેવા સેવાભાવી ભક્તો દ્વારા આ વિસામો અને ચા નાસ્તો કરી મા અંબાના ગરબા ભક્તોના તેમજ તેમાં ભાવિક સેવકો પણ ઝૂમ્યા હતા. બોલ મારી અંબે જય જય અંબે, ચલો બુલાવા આયા હૈ, મા અંબા કે દરબાર ને બુલાયા હૈ. અનેક માઈ ભક્તો દ્વારા પગપાળા રથ પણ લઈને મા અંબાના રંગે રંગાયા. ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે, ત્યારે સ્વયંસેવકો દ્વારા તેઓને સેવા પણ આપી કોઈ કસર બાકી નથી રહી. હવે ગણતરીના દિવસો બાકી છે ભાદરવી પૂનમ, જ્યારે ભાદરવી પૂનમમાં તમામ પગપાળા યાત્રિકો મા અંબાના દર્શનનો લાવો લેશે અને તેમાં અનેક ગામો, શહેરો, ગામડામાંથી મા અંબાના AMBAJI ખાતે ભાદરવી પૂનમના મેળામાં તેમજ મા અંબાના દર્શન માટે ઘોડાપૂર જોવા મળે છે. ભક્તો તેઓના માતાના દરબારે જતા કષ્ટ ન પડે તેવા સેવા ભાવિકો દ્વારા આજે મુવાડા ચોકડી સર્કલ પાસે માઈ ભક્તો દ્વારા આયોજિત મુવાડા મિત્ર મંડળ દ્વારા વિસામાનું આયોજન કરવામાં આવ્યું. Reporter Kishor Dabgar, City Golden News, Dahod.